તો સાબરકાંઠાથી શરૂઆત કરીએ. હરણાવ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવ્યા છે. જે રીતનો વરસાદ વરસ્યો છે જેના કારણે ડેમ છલોછલ થઈ રહ્યા છે. ડેમના ત્રણ દરવાજા ત્રણ પોઈન્ટ ત્રીસ ફૂટ સુધી ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. હરણાવ ડેમમાં છે અઠ્ઠાણું ટકાથી પણ વધુ પાણીનો જથ્થો. ડેમમાંથી પાણી છોડાતા જ નદી કિનારાના ગામોને અલર્ટ કરી રહ્યા છે. કયા કયા ગામો અલર્ટ છે એની વાત કરીએ તો બંધણા, અભાપુર, મતાલી, ધોળીવાવના લોકોને એલર્ટ કર્યા છે. આ ઉપરાંત વીરપુર, આંતરસુંબા, અંદ્રોખા, ભૂપતગઢને પણ એલર્ટ કર્યા છે. પોળોનું જંગલ પ્રવાસીઓ માટે હાલ બંધ કરવામાં આવેલું છે. આપ જોઈ રહ્યા છો હરણાવ ડેમના ત્રણ દરવાજા ખોલાયા છે. પોળો થોડી વાર બંધ કરાયું છે. ડેમના ત્રણ દરવાજા ત્રણ પોઈન્ટ ત્રીસ ફૂટ ખોલીને પાણી છોડાયું છે.
હવામાન વિભાગની આગાહીને લઈને જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સાબરકાંઠા જિલ્લાના જળાશયોમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. હાથમતી કહો, ગુહાઈ કહો અથવા હરણાવ, બે તમામ જે જળાશયો છે, જળાશયો લગભગ સિત્તેર ટકાથી ઉપર ભરાઈ ગયા છે. અત્યારે હાલ હરણાવ જળાશય છે જે અઠ્ઠાણું ટકા ભરાયો છે અને જે પાણીની આવક છે, પાણીની આવક પંદરસો ક્યુસેકથી વધુ છે. તેને બદલે રૂરલ લેવલ સાચવવા માટે આ હરણાવ ડેમના ત્રણ દરવાજા ખોલવામાં આવે છે અને પંદરસો ક્યુસેક પાણી જઈ રહ્યું છે. સવારે અગિયાર હજાર ક્યુસેક પાણીથી આ શરૂઆત કરી હતી, જે પાણી વધુ આવી રહ્યું હતું તેના બાદ અત્યારે હાલ પંદરસો ક્યુસેક કરવામાં આવ્યું છે. બીજી તરફ જિલ્લાનો જે જળાશય છે, જળાશયમાં પાણીની આવક ભરપૂર જોવા મળી રહી છે, ત્યારે અત્યારે હાલ આ પાણીમાં રૂરલ લેવલ સાચવવા માટે પંદરસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. શૈલેષ ચૌહાણ, Zee ચોવીસ કલાક, હરણાવ, સાબરકાંઠા.